કેશોદમાં કિસાન કોંગ્રેસ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ભારે વરસાદને કારણે ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરવા માંગ કરવામાં આવી છે. અતિ ભારે વરસાદ અને ઘોડાપૂરની પરિસ્થિતિને લીધે કેશોદ તાલુકામાં થયેલ પાક નુકસાની અને જમીન ધોવાણ અને પૂરના પ્રવાહને કારણે ખેડૂતોને નુકસાન થયું છે. આ ઉપરાંત ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘરવખરીને નુકસાન થયું છે. તે બાબતે તાત્કાલિક ધોરણે સહાય આપવા આજે તાલુકા કોંગ્રેસ કિસાન સમિતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જૂનાગઢના કેશોદના ઘેડ બામણાસામાં અતિ ભારે વરસાદને કારણે નુકસાન થયું છે, ત્યારે ડેપ્યુટી કલેક્ટરને આ મામલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને સર્વે કરી વળતરની માંગ કરાઈ છે.
આશીષ પીઠિયા, ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ, કેશોદ. આજે અમે ઘેડ વિસ્તારમાં અને કેશોદ ગ્રામ્ય વિસ્તારમાં જે કાંઈ પણ પૂરની પરિસ્થિતિના કારણે જે નુકસાન થયું છે, જે જમીન ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, લોકોના ઘરો ધરાશયી થયા છે, લોકોના ઘરની અંદર પાણી ઘૂસી જવાથી ઘર વખડીને જે નુકસાન થયું છે, એ બાબતે મુખ્યમંત્રીશ્રીને સંબોધી અને ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે ભાઈ, આ તમામ લોકોને તાત્કાલિક સર્વે કરાવી અને તાત્કાલિક ધોરણે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવે અને તાત્કાલિક સહાય આપવામાં આવે. આ બાબતે આજે તમામ ખેડૂતો, તમામ આગેવાનો અને તમામ ગ્રામજનો આવ્યા છે અને આવેદનપત્ર આપવાના છીએ.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.